દીકરીઓ છે તો બે કુળને તારે છે ને, પિયરને તારે છે, સાસરિયામાં તારે છે.
આંબલીને પીપળીને જોવે તારી વાટ રે, ભેળા મળી કરશું અમે ફરિયાદ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના નાળ ગામે, કે જ્યાં માલધારી સમાજના પ્રમુખ એવા કસોટિયા હરસુરભાઈ જીવાભાઈના આંગણે આજે ત્રણ ત્રણ દીકરીઓના એક સાથે લગ્ન યોજાઈ રહ્યા છે. તો જેની અંદર જે રાજા રજવાડાઓમાં જે કરીયાવર આપવામાં આવતો હતો તેવો જ આજે તેમની દીકરીઓને તેમને કરીયાવર આપ્યો છે. તો ચાલો આપણે જોઈએ કે કરિયાવરની અંદર શું આપ્યું છે.
આપણા બેનના કરિયાવરની વાત કરીએ તો અમારે નાળ ગામે કસોટિયા હરસુરભાઈ જીવાભાઈ એમના દીકરી એટલે કે કિંજલબેન, મનીષાબેન અને હેતલબેન એમના કરિયાવરની આપણે આગળ માહિતી લેવી એ પહેલાં આપણને લાડલીનું એક ગીત સંભળાવી દઉં. નાણાવટી રે સજણ બેઠું માંડવે, જેવા ભરી સભાના રાજા એવા કિંજલબેન ના દાદા લાખો પતિ રે સાજણ બેઠું માંડવે, અને આગળ આપને કરીયાવર બતાવું. વિવિધ પ્રકારના આપણને કરિયાવરમાં અવનવી અને એમ કહેવાય કે આપણે ન જોયો હોય એવો જોવા આપણને અહીંયા મળે છે. તો આપણે પહેલાં પ્રથમ આ સોફા સેટ છે, કારણ કે ઘરે મહેમાન આવ્યું હોય આંગણે તો એને બેસાડવા માટે આપણે આ સોફા સેટનો ઉપયોગ થાય છે. અને આગળ આપણે જોઈએ તો આ વોશિંગ મશીન કે જે આપણે કપડાં ધોવામાં કામ આવે છે. અને આગળ એથી જોઈ તો આપણે એસી છે અને સાથે સાથે આપણે પાણીનું, કારણ કે ઠંડા પાણીને ગરમ કરવા માટે ગીઝર છે. અને સાથે સાથે પાણીનું, કારણ કે આપણે આરઓ ફિલ્ટર. અને એથી આગળ હાલો તો આપણે ઘર વપરાશ માટે ઘરઘંટી છે. અને સાથે સાથે આપણે કોલ્ડ રાખવા માટે ફ્રીજનોય છે અને 42 ઇંચનું એલસીડી સાથે સાથે હરસુરભાઈ આપે. અને એથી આગળ હાલો તો ઘર વપરાશ માટે આપણને બેડ જોવા મળે છે. અને આ જુઓ આપણે, કારણ કે બહુ રજવાડીને જૂનું એમ કહેવાય કે રજવાડી ઝૂલો, આ પહેલેથી આપણે રાજાશાહી વખતમાં આવો ઝૂલો લેવામાં આવતો, એ આપણે બેનને આણામાં આપવામાં આવે છે. અને એને સાથે સાથે એમ કહેવાય કે પિત્તળના એ કાંગરા પહેલેથી મઢેલા અને અત્યારે જોવાય ન મળે એવી વસ્તુ છે. અને આપણે આગળ જોઈએ તો એમ કહેવાય કે આ રજવાડી ખુરશી, એટલે કે પ્યોર સાગ, આપણે કે લાકડું કહેતા કે સાગનું બનાવેલું હોય એમાંથી આ બનાવવામાં આવ્યું છે. અને એથી આગળ વધવી તો આ ઘર વપરાશ માટે જે રસોડામાં વપરાતી બધી વસ્તુઓ, કુકર છે. અને આ જુઓ તો પહેલાં આપણે પિત્તળનું, કારણ કે પિત્તળનો પહેલેથી ઉપયોગ થતો અને અત્યારે ત્રણ ત્રણ જોડ આપણને પિત્તળની એની હેલ્યું અને પંખા સેટ ચાર ચાર આપવામાં આવે છે. અને સાથે સાથે આ આખું પિત્તળનો જમવા માટેનો આખો સેટ છે. અને એથી આગળ હાલો તો આપણે સામે જોઈ શકો છો કે જે આ કબાટ સેટ અને એમ કહી શકાય કે આપણે સભીઓ આ બહુ જૂની અને પૌરાણિક હોય એવી આપણને દ્રશ્ય દેખાય. શ્રી કૃષ્ણ ભગવાન છે, રાધાજી એમાં છે અને મોર છે. એ સાથે હાલો તો બેનને પહેરવા માટે સાડીઓ બહુ જૂની અને જાણીતી હોય એવી આપણને નજરે આવે. અને એથી આગળ હાલો તો જે આપણને આ જુઓ મોર કંડારેલા એટલે કે ઓશિકા છે, એમાં જુઓ રજવાડી ભાતીઓ બધી છે. અને સાથે સાથે આપણને એક કબાટ સેટ છે. અને આ નવો હિસકો ઝૂલવાનો આપણે એમ કહી શકાય કે અત્યારના સિઝન પ્રમાણે આ નવી ટાઈપનો જડવામાં આવ્યો છે. આપણે જોઈ શકીએ છીએ કે પહેલાંના જમાનામાં એમ કહેવાય કે અન્ન ભરવા માટે પટારા આપતા, પણ અત્યારે તમે જોઈ શકો કે અન્ન ભરવા માટે કોટલા આપે. સાથે સાથે જોઈ શકો તો આપણને 5 જોડ ગાડલા અને કપડાં ભરવા માટેની બેગું છે. આ જૂનવાણી એમ કહેવાય કે તોરણ છે. આ રજાઈ તમે જોઈ શકો કે જૂના જમાનામાં હાથી અને એવી ચિતરેલી અત્યારે આપણને ડિઝાઇન વાળી જોવા મળી શકે. આપણે જે કરીયાવર જોયો એ આપણે એક કિંજલબેનનો જ હતો, પણ આવો ને આવો કરીયાવર એમ કહેવાય હરસુરભાઈ બંને બીજી બે દીકરીઓ માટે એટલે કે મનીષાબેન અને હેતલબેન માટે આપ જોઈ શકો છો કે ત્રણેય દીકરીઓ માટે ત્રણેય એક સરખો આપણને કરીયાવર જોવા મળે છે.
અમરેલી જિલ્લાનું સાવરકુંડલા તાલુકાનું નાળ ગામ છે.
આખું નામ?
હરસુરભાઈ જીવાભાઈ કસોટીયા.
હવે તો દીકરીઓને બોજ ગણવામાં આવે છે, પણ તમે ખૂબ મોટું આયોજન કરી અનેક લોકોને પ્રેરણા આપી છે, શું કહેશો?
દીકરીઓ છે તો બે કુળને તારે છે ને, પિયરને તારે છે, સાસરિયામાં તારે છે.
નાળ કસોટીયા હરસુરભાઈને ત્રણ દીકરીના લગ્ન છે. એમાં રાજા રજવાડા એટલે કે પહેલાંના રજવાડામાં જે કરીયાવર દેતા ને એ આજ અમને આ એવું લાગે છે કે આજે જે બે જે ત્રણેય દીકરીઓને કરીયાવર દીધો એ અમને રાજા રજવાડા વખતનો હોય એવું અમને લાગે છે. અને જૂનવાણી એમ કહેવાય કે રાજા રજવાડા વખતે જે ઝૂલા જે કટારવામાં આવતા એ રીતે લાકડાના ઝૂલા છે, તેમજ તાંબાને એમની જે કટારો હતી એ રીતની છે. અને એવું છે કે જે આપણે રાજા રજવાડા વખતે હતું એવું આપણને અત્યારે જોવા મળે. અને દીકરી હંમેશા બહાર નથી હોતી. અત્યારના સમય પ્રમાણે બધા એમ કે દીકરી બોજ છે, પણ દીકરી બોજ નથી. દીકરી બે કુળને તારે છે, એક માતા પિતાના કુળ તારે છે અને સાસરે જઈને એને સાસુ અને સસરાનું બે કુળ તારે છે. ઓરે ઓ પારે વડા તું કાલે ઉડી જાજ રે, મારી હાટું રહી જાને આજ નિરાત, તેરી લાડકી મેં છોડूंगी ના તેરા સાથ.
આજે આપણે નાળ મુકામે માલધારી સમાજના પ્રમુખ એવા હરસુરભાઈ કસોટિયાના આંગણે જે કરીયાવર વિધિ યોજાઈ હતી તે સંપૂર્ણપણે નિહાળી અને કરિયાવરની અંદર શું આપવામાં આવ્યું હતું તે સંપૂર્ણપણે આપણે નિહાળ્યું. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ નિહાળી શકે.